સારોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે સારોલી સીમાડા ચેકપોસ્ટ પાસેથી પિસ્ટલ અને કાર્ટીજ સાથે એકને પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં તહેવારો સમયે કોઈ અઘટિત ઘટનાઓ ન બને તે માટે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. તે સારોલી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સારોલી સીમાડા ચેકપોસ્ટ પાસેથી પસાર થનારા મહારાષ્ટ્રના બુલડાના વતની મુકેશ સમાધાન મેઢેને ઝડપી પાડ્યો હતો.
આગામી ગણેશ વિસર્જનના તહેવાર નિમિત્તે તેમજ surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની અસરકારક જાળવણી સારું surat શહેર પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ તેમજ joint C P sector one Wabang Jamir સાહેબની સૂચના મુજબ તેમજ ડીસીપી ઝોન વન સાહેબના માર્ગદર્શન મુજબ ગેરકાયદેસર હથિયારો અને ને શોધી કાઢવા માટે માનનીય પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ સારોલી પોલીસ સ્ટેશન દ્વારા સીમાડા ચેકપોસ્ટ ઉપર એક ઇન્ડિયન મેડ પિસ્ટલ તથા એક જીવતા કાર્ટીજ સાથે એક ઈસમને બાતમી આધારે પોલીસે ધરપકડ કરી છે. પૂછપરછ દરમિયાન મજકૂર ઈસમ મુકેશ મેઢે, જે મહારાષ્ટ્રના બુલઢાણાનો વતની છે અને તે ગેરકાયદેસર હથિયાર લઈ અને સુરતમાં પ્રવેશ કરતા તેને પકડી પાડવામાં આવ્યો છે. તેના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ મુજબનો સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલ આરોપીની પૂછપરછ ચાલુ છે.
તેને ઝડપી લેતા તેની પાસેથી દેશી હાથ બનાવટના પિસ્તોલ અને કાર્ટીજ મળી આવ્યા હતા, જેથી સારોલી પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.